નમસ્કાર. ચાલો આજે ગુજરાતી ભાષાના એક બહુ જ મજેદાર પાસા એટલે કે અલંકાર વિશે વાત કરીએ. ક્યારે એવું બન્યું છે કે કોઈ કવિતા કે વાર્તા વાંચતી વખતે એની ભાષા દિલને સ્પર્શી જાય, એકદમ મનમોહક લાગે? તો એની પાછળનું જે રહસ્ય છે ને, એ મોટા ભાગે અલંકાર જ હોય છે. તો ચાલો આજે ભાષાના આ ખાસ ઘરેણાની દુનિયામાં એક ડૂબકી મારીએ. વાહ, આ વાક્ય કેટલું સરસ છે, ખરું ને? જો છંદને ભાષાનો ડાન્સ કહીએ તો અલંકાર એના ઘરેણાં છે. જેમ ઘરેણાં કોઈની પણ સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે, બસ એ જ રીતે અલંકાર આપણી ભાષાને જીવંત અને આકર્ષક બનાવી દે છે. તો ચાલો ઊંડાણમાં ઉતરીને સમજીએ કે આ ઘરેણાં છે શું અને એ કામ કેવી રીતે કરે છે.
તો આપણે આજની સફરમાં આપણે શું શું જોવાના છીએ એની આ એક ટૂંકી રૂપરેખા છે. આપણે અલંકારના મૂળથી શરૂ કરીને એના મુખ્ય પ્રકારો અને છેલ્લે ભાષામાં એનું મહત્વ શું છે ત્યાં સુધી પહોંચીશું. ચાલો ત્યારે શરૂ કરીએ.
તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ, અલંકાર એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એ ભાષાને સજાવવાની, એને વધુ પ્રભાવશાળી બનાવવાની એક કળા છે. એ એવી તરકીબ છે જે સાદામાં સાદા વાક્યને પણ એકદમ યાદગાર બનાવી દે છે. અહીં જુઓ, અલંકાર શબ્દના મૂળમાં જ શણગાર છુપાયેલો છે. જેમ આપણે તૈયાર થઈએ, શણગાર કરીએ, બસ એ જ રીતે અલંકાર ભાષાને શણગારવાનું કામ કરે છે. આ ખાલી શબ્દોની ગોઠવણ નથી, પણ એનાથી ભાવ અને લાગણીઓને વધુ ધારદાર રીતે રજૂ કરી શકાય છે.
હવે અહીંથી વાત થોડી વધુ રસપ્રદ બને છે. આ શણગાર, આ ઘરેણાં એ કામ કઈ રીતે કરે છે? તો એના મુખ્યત્વે બે પ્રકાર છે. એક છે શબ્દાલંકાર, જેનો બધો જ આધાર શબ્દના અવાજ, એના સંગીત પર છે. અને બીજો છે અર્થાલંકાર, જે શબ્દના અર્થમાંથી જે ચિત્ર ઊભું થાય છે એના પર ધ્યાન આપે.
જુઓ, આ બંને વચ્ચેનો જે મુખ્ય તફાવત છે ને, એ અહીં એકદમ સ્પષ્ટ દેખાય છે. શબ્દાલંકાર એટલે શબ્દોનું સંગીત. એનો આખો ખેલ ધ્વનિ પર છે. જ્યારે અર્થાલંકાર એટલે મનમાં બનતું ચિત્ર. એનો ભાર અર્થ પર છે. એટલે એમ પણ કહી શકાય કે એક આપણા કાનને ગમે છે અને બીજું સીધું આપણા દિલ અને દિમાગ સુધી પહોંચે છે.
ચાલો આ વાતને એક મસ્ત ઉદાહરણથી સમજીએ. આ વાક્ય સાંભળો, ઝૂકી ઝાડના ઝૂડની ઝાઝી ઝાડી. આમાં ઝ અક્ષર વારંવાર આવે છે, એટલે એક મજાનો લય બને છે. હવે વિચારો કે આપણે ઝાડની જગ્યાએ એનો સમાનાર્થી શબ્દ વૃક્ષ મૂકી દઈએ તો? અર્થ તો એ જ રહેશે, પણ પેલી ઝની જે મજા હતી, જે સંગીત હતું, એ ગાયબ. બસ આ જ છે શબ્દાલંકાર.
તો ચાલો હવે શબ્દાલંકારની આ અનોખી દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ અને જોઈએ કે કેવી રીતે ફક્ત શબ્દોની રમતથી ભાષામાં એક અદ્ભુત સંગીત અને લય પેદા કરી શકાય છે.
સૌથી પહેલો અને સૌથી જાણીતો શબ્દાલંકાર છે વર્ણાનુપ્રાસ. આમાં બીજું કંઈ નહીં, બસ એક જ અક્ષર કે એનો ધ્વનિ વારંવાર રિપીટ થાય છે અને એનાથી વાક્ય એકદમ ગાઈ શકાય એવું અને મધુર બની જાય છે. આ પંક્તિમાં પ અક્ષર કેટલી વાર આવ્યો છે એ જુઓ. આ પુનરાવર્તનને કારણે જ આખી પંક્તિમાં એક લય આવી જાય છે. સાંભળવામાં કેવું મજાનું લાગે છે, નહીં? આ જ તો વર્ણાનુપ્રાસનો જાદુ છે.
હવે આવે છે શબ્દાનુપ્રાસ. આ થોડુંક અલગ છે. આમાં શબ્દોનો ઉચ્ચાર તો એકદમ સરખો હોય, પણ દરેક વખતે એનો અર્થ બિલકુલ અલગ નીકળે. આનાથી ભાષામાં એક પ્રકારની ચાલાકી અને ઊંડાણ આવે છે.
આ ઉદાહરણ જુઓ, કેટલું સરસ છે. અહીં જવાની શબ્દ બે વાર છે. પહેલી જવાનીનો અર્થ છે યુવાની અને બીજી જવાનીનો અર્થ છે જતી રહેવાની છે. એક જ શબ્દ, પણ બે અલગ અર્થ. જુઓ, કવિએ કેવી ચતુરાઈથી જીવનની કેટલી મોટી વાત કહી દીધી. તો શબ્દોના સંગીતની સફર પછી હવે આપણે અર્થાલંકારની દુનિયામાં જઈએ. અહીંયા જાદુ શબ્દોના અવાજમાં નહીં, પણ એમના અર્થમાં, એમનાથી બનતા ચિત્રોમાં અને એમની સરખામણીમાં છુપાયેલો છે. અર્થાલંકારમાં સૌથી પહેલાં આવે છે ઉપમા. આ એકદમ સરળ છે. આમાં જેવું, સરખું, સમાન જેવા શબ્દો વાપરીને બે વસ્તુઓની સીધી સરખામણી કરવામાં આવે છે. જેમ કે અહીં દમયંતીના મુખની સરખામણી ચંદ્ર સાથે કરવામાં આવી છે. એકદમ સીધી અને સરળ વાત.
હવે રૂપકમાં આ સરખામણી એક લેવલ ઉપર જાય છે. અહીં જેવું કે સરખું જેવા શબ્દો નીકળી જાય છે. અહીં તો સીધે સીધું કહી દેવાય છે કે એક વસ્તુ એ બીજી વસ્તુ જ છે. મુખ ચંદ્ર જેવું નથી, પણ મુખ એ જ ચંદ્ર છે. આનાથી વાતમાં કેટલો બધો ભાર આવી જાય છે, નહીં?
અને હવે આવે છે વ્યતિરેક, જે તો એનાથી પણ એક કદમ આગળ છે. આમાં જેની સાથે સરખામણી કરીએ છે ને, એના કરતાં પણ આપણી વસ્તુને ચડિયાતી બતાવવામાં આવે છે. જેમ કે દમયંતીનું મુખ તો ચંદ્ર કરતાં પણ વધારે સુંદર છે. આ તો જાણે ચંદ્રને પણ પાછળ છોડી દીધો. આનાથી ભાવની તીવ્રતા એકદમ ટોચ પર પહોંચી જાય છે. સારું, તો આપણે જોયું કે અલંકાર શું છે, એના પ્રકાર કયા છે, પણ આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં થાય કે આ બધું આટલું જરૂરી કેમ છે? ભાષામાં અલંકારનું આટલું મહત્વ શા માટે? ચાલો એ પણ સમજી લઈએ.
સીધી વાત છે, અલંકાર ફક્ત ભાષાને સજાવતા નથી, એ ભાષાને વધુ અસરકારક બનાવે છે, વધુ ભાવવાહી બનાવે છે. એનાથી આપણા મગજમાં જીવંત ચિત્રો ઊભા થાય છે, અઘરા વિચારો પણ સરળતાથી સમજાઈ જાય છે. અને સાચું કહું તો અલંકાર જ છે જે સામાન્ય વાતચીતને કળાનું સ્વરૂપ આપે છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ ગીત સાંભળો કે કોઈ કવિતા વાંચો, ત્યારે જરા ધ્યાનથી જોજો. એમાં કયો અલંકાર છુપાયેલો છે એ શોધવાનો પ્રયત્ન કરજો. ચોક્કસપણે ભાષાને જોવાનો એક નવો જ દૃષ્ટિકોણ મળશે. આ સફરમાં મારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.